Good morning YouTube family, welcome to my vlog. તો પહેલા તો મારી વ્લોગની ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બસ અત્યારે વાગી ગયા છે સાડા નવ અને વ્લોગ સ્ટાર્ટ કરી દો છે. પપ્પા પર ફ્રેશ થવા ગયા છે, મમ્મી બહાર છે, કેમ કે થોડું ઘણું પાણી વોશિંગ મશીનનું નીકળવું હોય ને તો ફળિયા સાફ કરવા ગયા છે બહાર ધોવા, તો પાણી ઢોળવાનું ધોવા આવી ગયા.
હા,
હાલો અંદર, પછી વાત. અંદર આવે જો પેલા, પછી વાત કરી. પેલા અંદર આવતા ગયો તમે
મોટા ધોવા પડે ને ભાઈ, ધોવા પડે.
તો આપણે. ગુડ મોર્નિંગ, જય માતાજી,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ધોવાઈ ગયા ઓટા એમ ને?
ઘરમાં બધું કામ બાકી.
પેલા બહાર
આ વોશિંગ મશીનનું પાણી નીકળ્યું ને તો ઓટા ધોવાય છે, ટાંકો ખાલી થાય ખારા પાણી.
એવું. હા હા, લે ઓલું પાણી તો કઈ વાપરવામાં હાલે નહીં, એટલે ધોઈ નાખવાનું.
ઓટા ને એવું બધું ધોઈ નાખ્યું પાણી એટલે.
હમ એવું હા હાલે.
હા ને,
તો બસ હવે આપણે રેડી છીએ શોપે જવા માટે. મમ્મીને કંઈક થોડું ઘણી હેલ્પ કરાવવાની હતી, પતાવી દીધું છે અમે અમારું કામ. પપ્પા પણ નીચે આવતા રહ્યા છે, એટલે પપ્પાને હમણાં મળી લઈએ. પેલા આપણે બધું બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ તો મજા આવે એમ પાછા ફરી વાર. મમ્મી અહીંયા આવતા રહ્યા. તમને એમ થતું હશે આયુષ દરરોજ એમ કહે છે કે મમ્મીને હેલ્પ કરાવી નાખું, તો હું હેલ્પ કરાવતો હશે? મમ્મી હું કરાવ
કચરા કાઢે, વાસણ ઉટકે, પોતા કરે, બધું કામ કરાવે.
ના ના, એવું નહીં, આ તો મમ્મીને કેળ નો દુખાવો છે, ખાલી પોતું જ મારવાનું કા મમ્મી?
કચરા પોતા વાસણ બધું આયુષ કરાવે.
હા, હું જોવો તો એટલું બધું કરાવું એવું નથી, ખાલી પોતું જ મારી દઉં. મમ્મીને કમરનો દુખાવો છે ને, હંજવારીને એવું કાઢતા હોય ને એટલે કમર એમને પછી વાંકા વાંકા કરવાનું હોય એટલે દુખવા માંડે, એટલે ખાલી એક પોતું મારી દે, બીજું કઈ ન કરી દે. પોતું ખાલી તો ઓલી ઊભું ઓલું ઊભું પોતું આવે ને, કેવું કહેવાય ને,
આવું પોતું જો, આવું પોતું મારે આયુષ
હા બસ આવા પોતાથી કરી દેવાનું એટલે વાંધો ન આવે.
કરવાનું હોય તો તો ન કરવા દઉં.
હા, કેળનો દુખાવો તમારી મમ્મી કા મમ્મી?
શું કરવું,
હા, હેલા કરે.
બાઈકમાં પીડા માંડી
હમ અને આજે પાર્થભાઈ હું કામ નથી આવતા ને બ્લોગમાં હું તમને દેખાડીશ દુકાને જઈને. એ મને કેટલા દિવસથી ના પાડે છે, પણ હું દેખાડીશ હવે.
હું દેખાડો પીઝા.
એટલે હું કામ આજ તો દેખાડ ગમે એ થાય, ભલે રાડ્યું નાખે ગાડ્યું દે, દેખાડવાનું છે આજ તો. તો ભાઈ બ્લોગમાં હું કામ નથી આવતો ને, આજ તો દેખાડવાનું જ છે. હા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય, કેમ છે?
મોજ તો કયો. પપ્પા આરે હોય ને એટલે કઈ ન બોલે, દેખાડવા દે આપણા દુકાને.
એને એને કેમ રોકવાની મને આવડે છે. એ એને શીખવાડ્યું છે કઈ રીતના બધાને રોકવા આવ્યો, એટલે પછી અમારે થોડોક એની ટ્રેક એની ઉપર આજમાવી પડે, એટલે દેખાડશું ત્યાં જઈને. પાર્થભાઈ હું કામ બ્લોગમાં નથી આવતા ને? કહેતા હતા પાર્થભાઈ બ્લોગ ઉતારીને રહી છે, હું કામ નતા આવતા બ્લોગમાં, આ દેખાડીશ. દેખાડતા ને પાર્થભાઈ? પાક્કું કે હમ દીધા હતા છૂટા તો કે પેલા
બધા ગઈ છે પછી
કઈ એટલું બધું લાગતું નથી, સારું લાગે છે. પાર્થભાઈ લુક આખો ફેરવી નાખ્યો. પેલા દિવસે દેખાડવા જવો હતો પણ તે ના પાડી કે હમ મારા હમ કે ઉતારી નાખો, એટલે કઈ ઉતાર્યો નતો. અત્યારે થોડો ઘણો તો હરખા થઈ ગયા છે.
अभी मजा आएगा ना भिड़ो।
જઈ લ્યો, કેવા લાગે પાર્થભાઈ? જય માતાજી, જય માતાજી. કેટલા દી પછી બ્લોગમાં આવ્યા પાર્થભાઈ?
બ્લોગ
બ્લોગ કેવા લાગે છે કોમેન્ટ કરજો બધા. એ એમ કે છે હું ન સારો લાગુ, પણ સારા લાગે છે.
એવું અમારે
હા, પપ્પાને પૂછજો લે તારા હમ પપ્પાને પૂછી દો જો
એમ
સારા લાગે છે.
તો સારું.
આના કારણે પાર્થભાઈ નહોતા આવતા, આના કારણે. કેમ શરમ આવતી હતી?
શરમ ભૂંડા લાગી ને એટલે
એમાં કઈ ભૂંડા ન લાગી જાય. આમ તો બ્લોગમાં ભૂંડા લાગે, બસ અહીંયા તો માસ્ક વગર ને એમને માથા મારતો હોય, રૂમાલ વગર ને, તો ભૂંડો ન લાગે. હે એમ કે
પછી એમ છું કાંઈ વાંધો નહીં, હાલો બધા લાગ્યા ભેગા લાગ્યા.
તો પછી એમ હોય, ટકો કરાયો તો કેટલા દિવસ નહોતો આવ્યો, ક્યારે નહોતો આવ્યો. આ ગમે કઈ કરાવીને જ બેસતો હોય એવું કરે.
પાછો ટકાવ કરાવી નાખો, પાછું નખાવું મહિના દિવસ.
તો હું તો પણ તું ગમે ના સમજે, હું બનાને લઈ તો પછી ટકો કરાય નહીં તો. તો બસ જવા થોડીક વાર બેઠા હતી, પપ્પા પણ આયા જ છે. હમણાં થોડી વારમાં જવું પાછા પપ્પાને ઓલી શોપે મૂકવા અને અહીંયા આવતા રહેવું પાછા બેહવા. કેમ બસ અત્યારે વાગી ગયા છે સવા બાર અને શોપેથી આવતા રહ્યા છીએ ઘરે તડકાના. વચમાં કેવલભાઈ મળી ગયા હતા રોડ ઉપર, તો ઉભા રહી ગયા પાંચ મિનિટ થોડીક વાર. જોરથી ઓન માર્યો એક બે વાર, મેં તો કોણ છે, પછી ઊભી પાછળ
કેવલ ને કહેવાય ને દૂધનું હવે કઈક કરો ને કઈ
એ તો હવે ગોતે બસ થઈને પૂછવું જોઈએ. તો બસ મમ્મી, હમ તો મમ્મી શું કરો છો?
કોકને પૂછી જોવો કઈ. મલાઈ ઝેરી જો માખણ ઉતાર્યું.
માખણ ઉતાર્યું એમ ને?
હમ
પીળું માખણ કેમ થયું?
ઈ આ ત્રણ ચાર દિવસથી આપણે કોથળીને ઉતારી ને મલાઈ, એ બધું મિક્સ હોય.
હા, એટલે
ઓલું આપણે સફેદ થતું એ ભેંસનું દૂધ હોય ને,
એ તો કેવું એકદમ વ્હાઈટ માખણ થતું. આ તો
તો એ ભેંસનું દૂધ હોય, આ કોથળીમાં બધું મિક્સ હોય.
એ વાત હાચી તમારી. એવું એમ ને થઈ ગઈ રસોઈ છે.
હો.
તો અત્યારે વાગી ગયા છે એક અને બસ જો હવે જમવાની તૈયારી કરી છે. પપ્પા પણ આવી ગયા છે શોપેથી. પપ્પા આવી ગયા.
ભૂખ લાગે એટલે આવવું પડે.
હા, તડકો લાગ્યો કે ન લાગ્યો?
ફૂલે ફૂલ.
ભાઈ કે આ તડકો બહુ છે.
તડકો તો અત્યારે ટાઢો પોર હોય ને તોય તડકો જ લાગી ગયો છે, મગજમાં એવો ઘડી ગયો છે વાત ચાલે, બધી રીતનો તડકો લાગી ગયો.
હા,
કોઈ પાસે કઈ ઉપાય હોય તો બતાવો.
નીકળે હોય તો પાર્થભાઈ જ કહેતા બહુ તડકો છે. હમ ફૂલ.
બે દિવસથી નહોતો, વળી પાછો
પણ વાદળ હતા ને બે દિવસથી એટલે ઓછો લાગતો હતો.
હમ વાદળા હતા ને તો આજ પાછા વાદળા આવી ગયા આમ થઈ ગયું.
તો બસ અત્યારે જમવા બેસી ગયા છે. મમ્મી શું બનાવ્યું જમવા?
શાક ને રોટલી.
હું એનું શાક,
ફુલાવર શું કહેવાય, ગુવાર બટેકા.
ગુવાર બટેકાનું શાક, રોટલી ને લાપસી, છાશ અને આમાં છે કેરી. કેટલી બધી કેરી છે જવું હોય તમારે જો. કેટલી બધી કેરી, એટલી ત્રણ જ કેરી વધી એવું એમ ને? સારું હાલો તો જમી લઈએ. કેરી ખાઈ ખાઈને દાંત ખોતરવાના જ રહે છે. એ તો મમ્મી કહો, મમ્મી બેઠા બેઠા દાંત જ ખોતરતા હોય કેરી ખાઈને એટલે.
રાતમાં જગ્યા થઈ ગઈ તો હલવાઈ જાય.
મારે હલવાઈ જાય, નકર હલવાતી નહીં, આગળના દાંતમાં હલવાઈ જાય પપ્પા.
એવું તો થોડુંક તો રહે ને,
અહીં જગ્યા થઈ ગઈ એટલે હલવાઈ જાય, નકર ન હલવાય.
જગ્યા થઈ ગઈ હોય જ થોડીક પહેલેથી હોય.
અહીંયા નહોતી જગ્યા, નહોતી, નકર ચીર ખાઈ એટલે કેવું થાય કે એની કરતા રસ સારો, સીધો ઉતરી જાય ગળે.
ખબર કોલે
હા કેમ પાર્થભાઈ? ઈ અત્યારે વાગી ગયા છે છ અને બસ જો ફ્રેશ થઈ ગયા છે ને બધા છે બારે આટો મારવા. ભાઈ બંને ફોન કરી આવે તો આવે, નકર આવતો જ નથી. ફોન તો કરું છું પણ આવતો નથી. કામમાં ને કામમાં હોય, કે મામાને ઘરે હોય કે કામમાં હોય, એવું બધું હોય નિરાંતે એટલે પછી કઈ આવે નહીં. ફોન તો કરી દરરોજ ફોન કરી પણ આવે નહીં. આવે તો વાંધો ન આવે. તો બસ મારા મમ્મી જાય મોબાઈલ લઈને બેસી ગયા છે. કેમ મમ્મી?
હો હવે નવરા થયા તો કંઈક ટાઈમ તો કાઢવો ને.
હા હા, ટાઈમ કાઢે. નકરું ઓલું જ જોયા કરે. હમણાં રાજકોટમાં ઓલું અગ્નિકાંડનું આવેલું છે ને ગેમ ઝોનમાં આગ લાગ્યું હતું, તો એ જ જોયા.
બિચારા નાના નાના છોકરા કેટલા
પણ વાત નહીં, એ વાત નથી, જોવાય ખરી પણ એક તો ભાઈ જોયા કરે ને તો રાતે પાછી નીંદર નથી કરતા, એવું થાય, નીંદર ન આવે એવું એનું યાદ આવ્યા કરે પાછું, એ વાંધો આવે. જોવામાં વાંધો ન આવે
બિચારા હાવ નાના નાના, એ પણ મોબાઈલમાં એ જ આવી જાય, શું કરું જોતા હોય એટલે.
તો ઈ જ આવે. જો એક ધારું જે જોવો એ આવે, એવું જ હોય, જે જોવો એ આવે.
એવું ન હોય, યુટ્યુબમાં તો આવે જ છે એવું.
નો એ તમે વિડીયો શરૂ જ ન કરો ને તો ન આવે.
પણ આ નાના નાના છોકરા આવી ગયો એટલે એમ થાય જોઈએ એમ બિચારા.
એ તો હવે ભગવાનના હાથમાં છે બધું. એવાને એટલું આયુષ્ય એનું ઓછું લખ્યું હોય બધાયનું, બીજું તો શું કહી શકીએ આપણે. પણ એવું થાય જોવે એનો તો વાંધો નહીં, પણ નીંદર નથી કરતા રાતે, પાસે નીંદર ન આવે એવું થાય એમ જાગ્યા કરે, એનું મગજમાં આયલા કરે ને તો આખી રાત જાગે, એટલે પછી ખોટું પ્રોબ્લેમ થઈ ન કરે ને.
બનાવો.
આયા તું કઈ માણસ? અને મેં વીડિયો આટલું છાપું લેવા મળ્યો, મેં તો નીચેથી ઘરેથી છાપું લઈ આવી તો ઘરે નતો, ગલે ઠેઠ લેવા ગયો. મગજ છે વાળા કહેવાય કરીને તો હું મારા ઘરે લઈ આવી, ત્યાં હોય
બાકી રીલ્સ ઉતારવાની ફાઇનલ છે.
ન્યાનું બધું ન્યા જવું ન પડે એટલે મેં તને નીચે મોકલ્યો હતો, તો તું ગલે ઠેઠ લેવા ગયો.
મને હું
મગજ છે આવા ના છે આવા.
ભાઈઓ તથા બહેનો.
તો અત્યારે વાગ્યા છે સાડા આઠ અને બસ જો હવે જમવાની તૈયારી કરીએ છીએ. મમ્મી જમવાની તૈયારી કરે છે, ભણાને એવું કાઢે છે. તો બસ હવે જમી લે. કેમ પાર્થભાઈ? પાર્થભાઈ ને પપ્પા પણ આવતા રહ્યા છે. જો મમ્મીએ બનાવ્યું છે દલ દહીં ની હું આ ટમેટાનું શાક, ચટણી કયો શાક કયો બધું એક, ને ભાખરી. હે
ચટણી કે
ચટણી ગ્રેવી કરી નાખો એટલે ચટણી થઈ જાય. કેમ મમ્મી? એટલે એવું ન હોય, ટમેટાનું શાક જ કહેવાય ને. હાલે બટ કટકાવ એટલે શાક કહેવાય. તો બસ હવે જમી લે, પછી જવું છે બારે બેસવા, પછી કહીશ ક્યાં જાવ, પેલા જમી લે. તો બસ અત્યારે વાગ્યા છે સવા નવ અને હવે જાય છે ભરત કાકાની ઘરે બેસવા. મારા પપ્પાના માસીની ઘરે બેસવા જાય છે અને મારા બાના બેનના ઘરે બેસવા છે. મારા બા છે ને એમના સગા બેનની ઘરે બેસવા, એટલે તમને દેખાડીશ મારા બાને. સેમ કોપી એવા લાગે છે એમને જો એટલે બા સાંભળે મને. કહું મમ્મી?
હા.
કોપી કોપી લાગે એવા સેમ. તો બસ એમની ઘરે બેસવા જાય છે અત્યારે. મમ્મી દાડા મારા પપ્પા બહાર નીકળી ગયા છે એટલે ફટાફટ ફટાફટ વયા છે, ત્યાં જઈને મળી પછી. હમ તો પછી ગયા છીએ ભરત કાકાની ઘરે. જય માતાજી કાકા, મોજમાં? તો વાંધો નહીં. હું હાર્દિક. જય માતાજી. જય માતાજી.
નવરે નીચે આવે.
આવું જય માતાજી. જય માતાજી. જય માતાજી બા. જય માતાજી.
કેમ છે?
અમારા પપ્પાના માસી છે જો આ. કેમ પપ્પા?
ઘરેથી આપણા બા જેવા
હા, સેમ બા જેવા જ લાગે કોપી તો બીજા બા લાગે. જય માતાજી કાકી.
કેટલા દીથી ભરત.